સુરતના હીરા બજારમાં હજુ પણ જાણે કોરોનાનો ડર ન હોય તેવી રીતે સોશિયલ ડિસ્ટન્સના ધજાગરા જોવા મળી રહ્યા છે, ત્યારે હવે મહાનગરપાલિકા પણ એક્શનમાં મૂડમાં આવી ચૂક્યું છે. હીરા બજારમાં કડક કાર્યવાહી કરવાની ચીમકી આપી છે.
સુરતમાં કોરોના કેર સતત વધી રહ્યો છે, તેમજ કોરોનાનો બીજો તબક્કો શરૂ ન થાય તેના માટે સુરત મહાનગરપાલિકા કમર કસી રહી છે અને રેપિડ ટેસ્ટની પણ સંખ્યા વધારી દીધી છે. પરંતુ હીરાનગરી કહેવાતો સુરત શહેરના હીરા બજારમાં હંમેશા સરકારની ગાઈડલાઇનનું પાલન થતું નથી. ખાસ કરીને સુરતમાં મુખ્ય ત્રણ હીરા બજાર આવેલા છે. મહિધરપુરા, મિની બજાર, ચોકસી બજાર. આ ત્રણેય બજારમાં સવારથી લઈને રાત સુધી હીરાના બ્રોકરોનો જમાવડો જોવા મળી રહ્યો છે. તેમને જાણે કોરોનાનો ભય ન લાગતો હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ત્યારે મહાનગરપાલિકાએ હીરા બજારમાં ટોળે ટોળા ઊભા રહેતા બ્રોકરો સહિત અન્ય લોકો સામે પણ દંડાત્મક કાર્યવાહી કરવાની તૈયારી બતાવી છે.
ડાયમંડના બ્રોકર્સ છે, જે ધારો કે આપણી મહિધરપુરાની અંદર હીરા બજાર છે, તો તે જગ્યા ઉપર જે બ્રોકર અથવા તો ગલીમાં જે બધા એનું વેચાણ માટે કામ કરતા હોય છે, એ લોકોની અંદર અત્યારે આપણને સોશિયલ ડિસ્ટન્સનો અભાવ જોવા મળે છે, જાગૃતતાનો અભાવ જોવા મળે છે, માસ્ક નથી જોવા મળતા. તો સુરત કોર્પોરેશન દ્વારા એ એ જેટલા ત્રણ જેટલા મોટા આપણા ડાયમંડ બજાર છે, વરાછાની અંદર, સેન્ટ્રલ ઝોનમાં, મહિધરપુરા અને નોર્થ ઝોનની અંદર, એ તમામ જે જગ્યા ઉપર બ્રોકર્સ બેસી અને આ કામ કરતા હોય છે એ તમામ જગ્યા ઉપર આપણે એનાઉન્સમેન્ટ સિસ્ટમ લગાવેલી છે. ત્યાં ધન્વંતરી રથ મારફતે ટેસ્ટિંગની ફેસિલિટી ઊભી કરવામાં આવેલી છે અને એ લોકોને જણાવવામાં આવે છે કે તમને કંઈ તકલીફ હોય તો ટેસ્ટ અવશ્ય કરાવો. પણ હજુ પણ હું કહેવા માગું છું કે જો હજુ પણ આની અંદર માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સનો અમલ કરતા નહીં જોવા મળશે તો સુરત કોર્પોરેશન દ્વારા આની ઉપર થોડા આકરા પગલાં, એટલે કે વહીવટી ખર્ચ વસૂલાતની કામગીરી કરવા માટેનો પ્રયત્ન હાથ ધરવામાં આવશે.
અત્રે ઉલ્લેખનીય છે કે હાલમાં સુરત શહેર અને જિલ્લા સહિત કોરોનાનો આંક ઓગણત્રીસ હજાર પાંચસોને પાર કરી ચૂક્યો છે અને અત્યાર સુધી નવસો ને એકત્રીસ લોકોના મૃત્યુ નિપજ્યા છે. ત્યારે મહાનગરપાલિકા દ્વારા સાવચેત રહેવા શહેરીજનો વારંવાર અપીલ પણ કરવામાં આવી રહી છે. કેમેરામેન રાહુલ આહિરે સાથે મયુર મિસ્ત્રી, સુરત.